સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં બે યુવકના મોતની કરુણ ઘટનાઓ સામે આવી છે કે જેને પગલે સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. વિજયનગરના કણાદર ગામ પાસે અને ઈડરના સપ્તેશ્વર ખાતે બનેલી આ ઘટનાઓમાં યુવાઓએ જીવ ગુમાવ્યા છે. ઈડરમાં યુવાન નદીમાં ડૂબ્યો. પ્રથમ ઘટના ઈડર તાલુકાના સપ્તેશ્વર ખાતે સાબરમતી નદીના ચેકડેમ પાસે બની હતી. રવિવારે બપોરે મહેસાણા જિલ્લાના દેત્રોજ તાલુકાના કટોસણ એટલે કે રાજપુરા ગામના ત્રેવીસ વર્ષીય નિલેશ દેવજીભાઈ પરમાર નદીમાં ડૂબી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ઈડર અને હિંમતનગર ફાયર વિભાગ તેમજ સ્થાનિક ગ્રામજનો દ્વારા સતત સાત કલાક સુધી શોધખોળ ચલાવવામાં આવી હતી, પરંતુ તેમનો મૃતદેહ મળ્યો ન હતો. સોમવારે સવારે હિંમતનગર, ઈડર, વિજાપુર ફાયર વિભાગ અને એસડીઆરએફ ટીમ સહિત કુલ ચાલીસ ફાયરમેને સવારે સાત વાગ્યાથી ફરીથી શોધખોળ શરૂ કરી હતી. આખરે બાર કલાકની સઘન શોધખોળ બાદ આજે સવારે દસ વાગે નિલેશભાઈનો મૃતદેહ મળ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.